નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, ખાસ આપણે વાત કરવાના છીએ આજે આપણે ખૂબ અગત્યની કેની વાત કરવાના છીએ તો કે આ ખેડૂતોના ખાતામાં નહીં આવે અઢારમા હપ્તાના બે હજાર રૂપિયા, જાણો શું છે કારણ? મિત્રો, પાંચ તારીખે એટલે કે આગામી આવનારી પાંચ તારીખ પાંચ ઓક્ટોબરના રોજ અઢારમો હપ્તો ખેડૂતનો છે તે ખેડૂતના ખાતામાં નાખવામાં આવી રહ્યો છે. પરંતુ આવા ખેડૂતો છે જેનું મિત્રો એક લિસ્ટ સામે આવ્યું છે, તેવા ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો છે તેના બે હજાર રૂપિયા નહીં આવે, શું છે તેનું કારણ જાણો દોસ્તો સંપૂર્ણ માહિતી. આજે પણ ભારતમાં એવા ઘણા ખેડૂતો છે તેમની પાસે આર્થિક સ્થિતિ બહુ મજબૂત નથી. ભારત સરકાર આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડે છે. ભારત સરકાર દેશના ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. આ યોજનાનો સીધો લાભ ખેડૂતોને મળતો હોય છે. દેશના બાર હજાર કરોડ સોરી દેશના બારસો કરોડથી વધુ ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો હોય છે. આ ખેડૂતો યોજનાને અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ખેડૂતો આગામી હપ્તો અટકી શકે છે. તેનું મુખ્ય કારણ દોસ્તો તમને હું જણાવવાનો છું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ દોસ્તો કરી દેજો. કોને નહીં મળે તો કે આગામી હપ્તો છે કોને નથી મળવાનો. આ માટે ભારત સરકારે બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ લાભાર્થીઓ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય રકમ આપવામાં આવે છે. મિત્રો, બબ્બે હજારના ત્રણ હપ્તા એક વર્ષની અંદર ટોટલ છ હજાર જેટલી છે. ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવી સહાય તેમને રાજ્ય રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા દોસ્તો આપવામાં આવી રહી છે. તો અહીંયા મિત્રો અઢારમો હપ્તો હવે ગણતરીના દિવસોની અંદર રિલીઝ થવાનો છે. તો કયા ખેડૂતો છે તેમને આ હપ્તો મળવાનો નથી દોસ્તો, તેની આપણે વાત કરી રહ્યા છીએ. સરકાર દ્વારા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ રકમ સીધી ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજનાના સત્તર હપ્તા મોકલવામાં આવ્યા છે દોસ્તો. દેશમાં બાર કરોડથી વધુ લોકોએ આ યોજનાનો લાભ લઈ લીધો છે. હવે આ ખેડૂતો આ યોજનાનો લાભ અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ખેડૂતોને બે હજારના હપ્તા અટકી શકે છે. તેમાં ખેડૂતોનો પણ સમાવેશ થાય છે જેમણે સરકારના આદેશ મુજબ હજુ સુધી ઈ કેવાયસી અને જમીન ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ નથી કરાવી તેવા ખેડૂત મિત્રો છે તેમનો અઢારમો હપ્તો દોસ્તો સો ટકા અટકી શકે છે. ખાસ કોનો અટકી શકે છે? જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું, તેમને પોતાની જમીનની ચકાસણી નથી કરાવી તેવા લોકોનો હપ્તો મિત્રો પાંચ તારીખે તમારા બેંક અકાઉન્ટમાં જોવા નહીં મળે. આથી ખેડૂત મિત્રોને આજ સુધી આ બંને કામો પૂર્ણ નથી કર્યા તેઓએ આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે કરાવવી જોઈએ, અન્યથા તેઓને નુકસાન થઈ શકે છે. તો આ કેવાયસી ક્યાં કરાવવા જવું તેની દોસ્તો દરેક વિડીયોની અંદર તમને માહિતી મળતી હોય છે. આજુબાજુના સીએસસી સેન્ટર અથવા તો કોઈ પણ સાયબર કાફે જઈ અને તમે તમારું જે પીએમ કેવાયસી છે તે જરૂરી મુજબ કરાવી લેવાનું રહેશે, અન્યથા તમને અઢારમો હપ્તો છે દોસ્તો આપવામાં આવશે નહીં. ખાસ તમામ ખેડૂત મિત્રોને સૂચના છે, જેમને કેવાયસી નથી કરાવ્યું તેમને દોસ્તો હપ્તો મળશે નહીં, મળશે નહીં ને મળશે નહીં. આટલા માટે ખાસ કેવાયસી કરાવી લેવાનું રહેશે. તો દોસ્તો આ હતી જેવા ખેડૂત મિત્રો છે તેમને કેવાયસી નથી કરાવ્યું તેમને મિત્રો અગાઉના હપ્તા પણ બાકી છે તો તે હપ્તા પણ મળી જશે. તો ખાસ આ કેવાયસી કરાવી લેવું, જેથી તમને આ આવનારો અઢારમો હપ્તો અને અગાઉના બાકી છે તે હપ્તાઓ પણ મળી શકે છે. તો ખાસ દોસ્તો આ સૂચના હતી. તો એમસીએસ વાલે યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. આવી જ માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે.